વડોદરાના કમાટીબાગમાં જોય ટ્રેન ચાર વર્ષની બાળકી ઉપર ફરી વળતા મોત. વડોદરા શહેરના કમાટીબાગ ખાતે મહાનગરપાલિકા હસ્તક ચાલતી જોય ટ્રેન અવારનવાર વિવાદોમાં ઘેરાયેલી રહે છે, ત્યારે આજે સાંજના સમયે ગેટ નંબર બે પાસે જોય ટ્રેન ચાર વર્ષની બાળકી ઉપર ફરી વળી હતી. આ દુર્ઘટનામાં બાળકીનું મોત નીપજ્યું હતું. બનાવના પગલે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા. સયાજીગંજ પોલીસનો સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. બનાવ અંગે મળતી માહિતી અનુસાર જંબુસર સોગંદવાડી ખાતે રહેતા પઠાણ પરિવાર શનિવારે વડોદરાના કમાટી બાગ ખાતે ફરવા માટે આવ્યું હતું. દરમિયાન ચાર વર્ષની ખાતીજા પઠાણ તેના પિતરાઈ ભાઈ સાથે પરિવારના સભ્યો સાથે કમાટી બાગમાં રજાની મજા માણી આખરે સાંજે પાંચ વાગ્યાની આસપાસ જોય ટ્રેનમાં મુસાફરી કરી હતી. ત્યારબાદ ખાતીજા જોય ટ્રેનના બાથરૂમ નજીક આવેલા ટ્રેક ઓળંગતા ટ્રેનની અડફેટે આવી ગઈ હતી. આ દુર્ઘટનામાં આ દુર્ઘટનામાં ટ્રેનમાં ચાર વર્ષની માસૂમ બાળકી ઉપર ફરી વળતા તેના શરીરના કેટલાક અંગો છૂટા પડી ગયા હતા. આ દુર્ઘટના સર્જાતા ટ્રેન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ટ્રેનની અડફેટે આવેલી બાળકીને તાત્કાલિક સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબો દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવી હતી. આ બનાવના પગલે પઠાણ પરિવાર ઉપર આભ તૂટી પડ્યો હતો.
અ, શું અ, ઘટના બની છે અને કઈ જગ્યા છે?
આ કમાટીબાગમાં આજરોજ કોઈ સુરતથી કોઈ પરિવાર ફરવા માટે આવ્યું હતું. એમની પાંચ વર્ષની દીકરીએ આજે જોય ટ્રેન આવે છે એમાં આવી જતાં એમનું મૃત્યુ થયું છે અને એમના બોડીના પાર્ટ્સ અમુક અહીં હજુ પડ્યા છે. હજુ આવીને અમે જોયું છે કે આ તંત્રની સૌથી મોટી બેદરકારી કહેવાય કે આટલી મોટી અહીં કમાટી બાગ છે. અહીં વડોદરાના તેમજ વડોદરાની આસપાસના સિટીના લોકો, ગુજરાતના અને ગુજરાતની બહારથી પણ લોકો ફરવા આવતો છે. આવો વેકેશનનો ટાઈમ હોય તો લોકો આજે રોડ પર તો સેફ નથી. રોડ પર તમે જાઓ તો એક્સિડન્ટો થાય છે, કંઈ ફરવા જાઓ તો એક્સિડન્ટનો બનાવ વડોદરામાં બનતા જ રહે છે. હજુ હરની બોટ હરની જે બોટકાંડ થયું એમાં એક વર્ષે નહીં થયું, એક વર્ષમાં બાર બાળકોએ અને બે શિક્ષિકાઓએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. એના પછી ફરીથી આજે કમાટી બાગની અંદર આ તંત્રની અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના લીધે આજે એક માસૂમ બાળકીએ, જે સુરતની ફેમિલી હતી, જે ફરવા માટે આવ્યા હતા, એમને એમની પોતી નાની બાળકનું જીવ ગુમાવ્યો છે. આ જોય ટ્રેન ફરે છે પણ કોઈ પણ જાતની અહીંયા સેફટી નથી, એ કોઈ વોચમેન નથી, એ કોઈ ઊભો રહેતો નથી કે કોઈ ટ્રેન આવે તો કોઈને કહી શકીએ, કોઈ સિગ્નલ આપી શકીએ, કોઈ જાતના સિગ્નલ નથી ને આટલી મોટી દુર્ઘટના ઘટી તેમ છતાંય કમાટી બાગના કોઈ અધિકારી કે સિક્યોરિટી ગાર્ડના કોઈ અધિકારી આ હજુ સુધી આવ્યા નથી. એ કોઈને પૂછ્યું નથી કે શું થયું છે શું નહીં. હજી નાની બાળકીનું તમે જોશો અંગ કપાઈને ત્યાં પડેલું છે, એ પણ એ લોકો જોવા માટે આવ્યા નથી. આ તંત્રની અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના લીધે આજે એક નાની બાળકીએ પોતાનું જીવ ગુમાવ્યો છે.
શું શું બનાવ બન્યો છે આજે અને કઈ જગ્યા છે?
અત્યારે મેં મીડિયાના માધ્યમથી જોયું કે એક બાળકી કમાટી બાગમાં મૃત્યુ પામી છે, તો એક સામાજિક કાર્યકર્તાની દ્રષ્ટિએ મેં જોવા માટે આવ્યો ત્યારે જોયું તો બે ફાટ ગીતો એક બાજુ વાગતા હતા ને એક બાજુ જે બાળકીના અંશ કે એ ખુલ્લા અંશ પડેલા. જ્યારે બૂમાબૂમ કરી ત્યારે સિક્યુરિટીવાળા એ અહીં બોલાયા. સિક્યુરિટી કોઈ પ્રકારની સિક્યુરિટી હતી નહીં. તાત્કાલિક મેં બંધ કર્યું મ્યુઝિક અને જે બાળકીના અંશ પડેલા એની અંશની ઉપર જે પ્રકારના કપડાં મેં જાતે નાખ્યા જઈને. અને અહીંયા આગળ કોઈ પડકી ખાઈ ગમે તો દંડ કરવામાં આવે છે, તો સિક્યુરિટી ચારો તરફ છે, તો સિક્યુરિટી કેમ અહીં નથી? અત્યારે એના અંશ દેખાઈ રહેલા, અંશ હતા, રીતસર દેખાતા હતા, કોઈ પ્રકારના સિક્યુરિટીએ એની ઉપર ઢાંકવામાં નથી આવ્યું. બે ફાટ મ્યુઝિક વાગતી હતી, તો શું આ કોર્પોરેશન શું શું વિચારી રહી? બાર બાળકોને હજુ સુધી ન્યાય નથી મળ્યો, બે શિક્ષિકાઓને ન્યાય નથી મળ્યો, તો આ બાળકીને શું ન્યાય મળશે ખરો? કારણ કે જે પ્રકારે કોર્પોરેશન કામગીરી કરી રહી છે એની ઉપર શંકાઓ જઈ રહી છે. એટલે તમે વિચારો કે સિક્યુરિટી આગળ અઢળક છે, પણ જે પ્રકારે જે બનાવ બન્યો ત્યાં આગળ કોઈ સિક્યુરિટી નથી.
તે આજે ઘટના બનેલી છે, મને પણ વાયા વાયા જાણવા મળ્યું હતું. સૂચના મળ્યેથી હું સ્થળ પર અહીંયા તપાસ કરવા માટે ખાલી આવ્યો ત્યારે જાણવા મળ્યું કે એક ચારથી પાંચ વર્ષની બાળકી જે છે એ ચાલુ ટ્રેનમાં ચડવાના પ્રયત્ને કંઈક ટ્રેનના અડફેટે આવી ગયેલ છે અને ઈજાગ્રસ્ત થયેલ, ગંભીર ઈજાગ્રસ્ત થયેલ હતી અને ત્યારબાદ એનું મૃત્યુ થયેલ છે એવું પણ જાણવા મળ્યું છે. સંપૂર્ણ ઘટનાની જે વિગત છે તપાસ સંપૂર્ણ કર્યા બાદ જ કશું ચોક્કસપણે કહેવામાં યોગ્ય છે.
શું સિક્યુરિટીનો અભાવ હોય એવું લાગી રહ્યું છે શું?
જેમ મેં કીધું કે ચોક્કસપણે આની બધી તપાસ કર્યા બાદ જ કેવું યોગ્ય જણાશે. અમને જાણવા એવું મળ્યું છે કે સિક્યુરિટી સ્થળ પર હાજર હતી, સિક્યુરિટીએ વિસલ કરી હતી, પરંતુ તેમ છતાં બાળકી ટ્રેનના અડફેટે આવી ગયેલ હતી અને આ ઘટના બનેલી છે. વધુ માહિતી આપને જે સંલગ્ન વિભાગના જે ડાયરેક્ટર છે એ આપને આપી શકશે.
જી સર, આપનું નામ?
Pratyush Patankar, director zoo.